Rajkot મહાનગરપાલિકાના જનરલ બોર્ડના કોંગ્રેસના એક પણ કોર્પોરેટર હાજર ન રહેતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. લાંબા સમયગાળા બાદ ચાર પૈકી એક પણ કોર્પોરેટર હાજર નહોતા રહ્યા, ત્યારે તમામ કોંગી કોર્પોરેટરો દ્વારા રજા રિપોર્ટ મૂકવામાં આવ્યા છે અને આ અંગે જયમીન ઠાકરે કહ્યું છે કે કોંગ્રેસના એક પણ કોર્પોરેટર સક્રિય નથી. કોંગ્રેસ માત્ર મીડિયામાં છવાઈ જવા માટે નોટંકી કરે છે.
ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકો વર્ષોથી કહેતા આવ્યા છીએ કે આ બોર્ડની અંદર વિપક્ષના સભ્યો જે પ્રકારે હોબાળો મચાવે છે, માત્ર બોર્ડથી બોર્ડ આવવું, હું કાયમ કહું છું કે માત્ર મીડિયાની હાઇલાઇટ બનવું, કોઈ પ્રજાકીય કામોમાં આ વિપક્ષના સભ્યો, કોંગ્રેસના સભ્યોને રસ નથી, જે આજે પુરવાર થયું છે. ચાર કોર્પોરેટર રાજકોટની જનતાએ વોર્ડ નંબર 15માં આપ્યા. આ ચારે ચાર કોર્પોરેટરો એક સાથે આજે રજા રિપોર્ટ મૂકી અને રાજકોટના જે બંધારણીય જોગવાઈ મુજબ જે જનરલ બોર્ડ મળતું હોય છે, આ બોર્ડની અંદર આ